હવે ભાઈને બોલાવશું બહાર કે આવો હવે ઓડીનું હોરન મારી લે. હા ભાઈ ચગાવે પતાવ આવી ગયો. હેલો દોસ્તો, મારા vlogમાં તમારું સ્વાગત છે. આજે આપણે જઈશું ભાઈબંધના ઘરે. જોતા રહ્યો છે એટલું કે વિડીયોમાં મજા આવશે. મજા આવે તો જ. હા, આપણી ઓડી આ પેલી હવે ઓડી લઈને જઈશું તો આપણે જઈશું બહાર. જોતા રહ્યો વિડીયોમાં. આપણો આ શેરી નહીં છે, બીજું કાંઈ છે નહીં. અહીંયા છે પાણીનો ધંધો, કોઈને લેવો હોય નીકળી જાય ઘરની બહાર. આ રહ્યો રસ્તો. હા હા, અડધો હવે બાકી રહ્યો. વિડીયોમાં જોતા રહ્યો આગળ. હા ભાઈ ચગાવે પતાવ. ભાઈ ભાઈ વાળ વિખાઈ ગયા લાગે આપણે. આ રહ્યો આપણો ચોક. બમ્પે તો બહુ કઈ રહ્યો, બમ્પ બહુ ખોટા છે, મજા ન આવે નહીં. હજી ઘણું છેટું છે એટલે એટલું બધું નથી, પાંચ મિનિટનો રસ્તો છે. વાંકાનેર પ્લેસ આવતા છી. મારી પાસે રસ્તો છે વીડીમાં જવાનો. આપણે જઈશું એટલે બનાવશું વીડિયો ત્યાં પણ. હા હા, હાથ ચડી ગયો. ચાલો બસ આપણે પોગો પર જ છીએ, એક બે મિનિટ જ પછી પોગ્યા સીધા ભાઈબંધના ઘરે. આ રહ્યું માં મેલડીનું મંદિર ગુંદીવાળી. જય મા મેલડી માં. બધાનું ભરું ઈટુનું ભઠ્ઠ જોયું. હા, આપણે બની ઈટું. હા, બમ્પર આવ્યો ભાઈ. સીધો રસ્તો આપણે ઉતાર્યો. વિડીયોમાં આગળ હજી બાકી છે આપણે બતાડવાનું. જય બાપા સીતારામ. આ શમશાન મુક્તિધામ. હા હા હા, ભાઈને બોલાવશું બહાર કે આવો હવે ઓડીનું હોરન મારી લે.
હવે આવશે, ઊભા રહી. અહીંયા કામ ચાલુ જોઈ લ્યો. પોગી ગયા આપણે. ગરમી થાક બહુ ચડી ગયો. આવી ગયો રાજુ, આવી ગયો. હા હા હા, આવી રહ્યો રામસિંહ. એને આપણે ઘણે બે બે ઓડી જો આવી રહી, મોટી રહી આની, નાની રહી આની.
અહીં જો, અહીં આપણા ફરતી કોઈ જે બધા બધી વાડી છે. હા, અહીં જો હજી આગળ આપણે ઘણું એ બતાવવાનું, જોતા રહ્યો. આ શેના ઝાડ છે કહીજો આપણે. જામફળ. ડ્રોન લેવું? ડ્રોન ડ્રોન હા, કેટલા? ઇન્સ્ટાગ્રામ જોઈ. હમ કેટલા? ત્રણસો પાંચસો જોયું મળે સારું કે અમદાવાદ અમદાવાદ તો હવે કાંઈક જોઈ.
મળી જાય તો અમદાવાદમાં ડ્રોન. આજે જવાનું તો પછી ગયા નહીં.
તો
હા, ઓલું નથી કપડાં એ વેચવાના, આવી ઓલા લાગી ગયા આગ જો લગાડી લગાડી જો. હા હા,
બરાબર.
કા
આટલા ઉતારે, કેટલા લાંબુ ઉતારવા?
પંદર મિનિટનો મૂકો, પંદર દસ મિનિટનો ઘરેથી છે ના એ ચાલુ જ છે.
કેટલી મિનિટ દેખાતું હોય
શી ખબર એની નથી. હવે દસક મિનિટની અંદર થઈ ગયો છે અંદાજિત.
બંધ હમણાં.
શું ચાલુ છે? તો ગીત મૂકી દેવાનું અહીંથી, એટલે આપણે જે બોલીને ચાલુ રાખવાનું, ગીત ચાલવાનું એવી રીતના. હમ ઓલા બને નહીં કીધું જ છે.
બની ગયું, નવું બની ગયું.
હમ તો હા
નો એના ઉપર ચગાવે.
હમ હવે જે આપણે સ્પેશિયલ સ્પેશિયલ vlog હશે એ જ આવશે, જોવું જોઈશું આપણે. કોમેડી આવશે આ રહ્યા, એટલે ભૂલતા નહીં. વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું કરી દેજો, લાઈક કરી દેજો. આવો આગળ વિડીયોમાં જે બતાડો આપણે જોવો. હા, એ બધું હરું હરું અહીંયા ખાલી છે, પાંદડા વિખાઈ ગયા, હવે નવા આવશે.
લેપટોપ લેવું મારી
લેપટોપ હા કેટલા? હા, અમારા બેન દઈને એનો મામાનો છોકરો એ જ લીધું ત્રીસ પચાસ હજારનું કંઈક લેપટોપ, લિયોની કંઈક શું નામ છે, હા એવું કંઈક લીધું.
લેનો
નવામાંથી કોમ્પ્યુટર લેવાનું તો પછી લેપટોપ લીધું.
ચાલી
હમ ભણવા હતું ઓલા આપણે કેમ ઓલા બારમા વાળા લીધું. હા શીખ્યા હોશિયારે એટલે પછી લઈએ ને. જોતા રહ્યો વીડિયો આપણે કેવો લાગે કરજો કોમેન્ટ, લાઈક, શેર. આ બધા માળા આમાં હું ઓલો વહી ગયો લાલ ચેરી
તો
કામ એક આવડી લાલ ચેરી આવે છે.
હવે તો આવી ગયું.
લોહી વધારવાનો, જો લોહી ઘટી ગયું ને પીવીને એટલે આપણને લોહી ચડે શરીરમાં અંદર, મજા આવે. હવે જો એક વસ્તુ બતાડો, અંજીર આવી રહ્યા. કોણ કોણ ખાય સાચું કહી જાઓ. શિયાળામાં શક્તિ શક્તિ મળે ખાઈને તો. આઈડિયો આ મોટો કાચું હે. આઈડિયા જો અંજીર જો જો ઉડા ચકલા ખાતા હોય.
વાગ્યો નથી, વાગ્યો નથી.
હે નથી આ બધા એ તો ખરા, પણ પાકી ત્યાં ઓલા પક્ષીઓ તોડી નાખે ને
કાતરા ખાવા છે.
કાતરા. તો હાલો કાતરા ખાઈશું હવે, કાતરા ખાઈશું હવે તો. ખાઈ રહ્યા કાતરા. કાતરા આવ્યા? આમલી નહીં હોય હે? આમલી કાતરા,
આંબલી તો
આમલી કાતરા ફેર કહેવાય ને ભાઈ, આ કાતરા
એટલે એક જ કહેવાય.
એમ કેમ?
એ પાકી જાય ત્યારે, પાકી જાય ત્યારે આંબલી બની જાય.
હમ હાલે.
આ જાય
હમ હા, આમાં બેન તો પાસે ઓલા નહીં હોય આમળા.
આમળા આમળા જલ્દી ચાલ.
હમ જબ્યું નથી મને શું ખબર.
ડબલું ડબલું લઈ લેવાની.
આવી ગયો. હા હા, આપણે ગોતો ભાઈ બહુ ખાતા હે. પેકેટમાં નાખી દે ભાઈ, લઈ જાઓ.
હા, મજા આવે.
મારે ટૂંકો મેં vlog ઉતારી
અંદર નાખો થોડો થોડો ઉતરાય એટલે લંબો લંબો
મજા આવે ને તો જ મજા આવે આખો વીડિયો જોવામાં. ચલે ભાઈ ઉપર પર તો નવા નાખો, લેવા દે, નો તૂટેલો ખોટા કાંટા બાટા લાગી જાય. હમ હવે નથી લેવા, હવે હાલ છે એટલાય. હમ બધું યોગ ગયું. હા, એને મેળી મેળી થઈ ગયું કર્યું તમે ભાઈ. આપણે બેકમાં ચડાઈ ગયા,
એટલે નીચે છે ખાવા.
આવી ગયા આમ તો હાથમાં જો. હમ મારી બેન ખાય તો હું અત્યારે બહુ આપણે બહુ મૂળ બની ગયો એટલે હાલે. ડાબા હાથથી ઉતારવો પડશે, જમણા હાથે. સેલ્ફી સ્ટિક લેતા ભૂલી ગયો, મજા આવે. ઓલી લાંબી નથી આપણી પાસે, એક સિંગલ આવી. ટ્રાયપોડ તો હાલે નહીં.
હે હવે હાલ હાલ, હવે નથી જોતા વધારે. હાલ ક્યાં વયો ગયો? જો
આ કલમ વાળી, કલમ બે જલ્દી આવી આના જીરે.
કી કલમ વાળી ચકલું એના મારા જોવાય જો એ છે ને ચકલી કે કોઈ. હમ હમ ખા ખા એરિયા હે, પણ આપણા ભાગમાં નથી આજ ખાવામાં હોય તો ચકલાઓ ખાઈ જાય. અંજીર ત્રણસો ના ચારસો ના કિલો છે. હું રેકડી આવતો ને તો મને કે હાલો ચારસો ના કિલો અંજીર, પેલા ચખાઈ દો, ગાડી વાળા નો નીકળે તો ચાખો પછી લ્યો. રવિવાર આવતા રવિવાર જ હતું, મજા આવે.
કેવું
પછી કે તમારે અઢીસો હાલો. મેં કીધું ના પૈસા આજ બોની જ નથી, શું લો એના પલ્લે. હમ હા નો હારા સો સો રૂપિયાના ના દોઢસો ગ્રામ વિચાર કર તો ક્યાં લેવા હારા?
હમ
દુકાને તાજા હોય કે ઓલા વેચવા આવે
દુકાને જવાય ક્વોલિટી
બોયડા આવે આવ્યા છે નહીં
ભૂલી ગયો. આ કાંઈ પાણી પાણી નથી એટલે ભાઈ હમણાં હમણાં હમણાં
એવું? હા હા લાવ ખાઈશું બોલા. હમણાં બહુ ખાતો હે ઈચકો ફેંકશું પડી ગયો. બોલા ખાય નાક બાક નીકળે હે એને આપણે તો કાંટે જોઈ નથી હે. હમ જેમ લાંબુ એને વધારે હું કીપ કરીને તો આમ આગળ ને આગળ કાંઈક જોઈ તો ખરા. ઓલો ઓલો કપ તો હવે ઘણો લાંબો થઈ ગયો લાગે. તો આ જોઈ રહ્યા છો આપણે લીલી વાડી, કોથમરી છે, આ મેથી, કોથમરી અને મૂળા, પાલક બધું છે, જોઈ લ્યો હે ને. હજી બાકી ઉગાડવાનું, ફ્યુચરમાં કાંઈક ઉગાડશે, વાવશે. હવે
બરોબર.
આપ આપણે દેશ ગુજરાતીમાં vlog આવશે દેશી આવા, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. આપણે દરરોજ નહીં પણ ક્યારેક ક્યારેક આવશે ખરા અઠવાડિયામાં, જ્યાં ફરવા જઈએ ત્યાં આવી રીતના આમ અહીંયા ચીકુના ઝાડવા જો. હાલો તો અમે હવે નવરા થઈ ગયા હતા ને બેઠા હતા, હવે ભાગવાળી કરશે, હવે ઘરે આપણે જઈશું, કારણ કે હવે બે કલાક જેવું થઈ ગયું છે અને હવે ઘરે જમવાનું ટાણું થઈ ગયું એટલે હવે ઘરે જઈશું. તો આગળ આપણે આપણે મળીએ હવે સામાન લઈને. જોતા રહ્યો વિડીયોમાં આગળ, કઈ વિડીયોમાં છે લાઈવ ઇન્સ્ટાગ્રામમાં.
શું કહો, હાલો આ વિડીયોમાં આગળ મળું, આગળ મળી જોતા રહ્યો વીડિયો, ફોલો કરજો. બીજું શું કહો તમને આપણે ખબર તો છે, વિડીયોમાં આપણે બધું કહી દીધું. આ પીછે ઓલો રાજુ છે,
બરાબર.
ડ્રોન લેવું છે, સિલેક્ટ કરે કયું લેવું નહીં. આ બધું લોકેશન આપણે બતાવી લગીને ઉપર આવી ગયો. જો આપણે ઓડીમાં હવા ઓછી એટલે હવા ભરી લીધી બેમાં.
મારા બુટ દે તરફ.
બ્લોગ બનાવો. એ સાચું કો બ્લોગ બનાવો? જોજો મારો સીન નો લેતો.
સાચું કા જોઈને આપણે ખોટે કા થોડી
ના ના, YouTube માં ચેનલ છે તારી, કઈ શું નામ છે?
Comedyan Ronak.
સાચું કા એ રામા
તોય ન મળે.
એ નથી.
બ્લોગ બનાવે.
હું ના ખબર.
આવી રે જો હવે આ બીજી એની સાયકલ શું ટાયર બદલે
વાંકાનેરના પહેલા મારો સીન આ વોઇસ આવે છે.
આવે જ ને, ન આવે લે.
વાંકાનેરનો કિંગ
ચોટાડ દે કરી.
બીજી સાયકલમાં હવા ભરે
આમ કોની છે?
લાવ એની સર્ચ મારું.
Comedyan Ronny.
એ નથી રે.
તોય ન આવે. ભાઈ દોસ્તો આપણે નીકળી ગયા છીએ ભાઈબંધના ઘરે, હવે ઘર તરફ થઈ જઈશું. જોતા રહ્યો વિડીયોમાં આગળ. થેલી બહુ ડગમગે એટલે સાયકલ ડગે છે. જો સવાર વિસરાઈ ગયા છે, સેટ કરી લઈ નકા હજી હોન્ડાવાળો આવે એનો વીડિયો લેવાનો, એનો જોઈતા રહીજો વિડીયોમાં આગળ સીન છે, મજા આવશે. તો આપણે પહોંચી ગયા હવે મેન રસ્તા પર. હવે જઈ હવે થાકી ગયા એટલે હવે ઉતરી જઈશું સાયકલમાંથી, કારણ કે વજન એટલે સાયકલ ચડશે નહીં. તો ચડાવવાની કોશિશ કરી ચડી જાય તો ચલો હાલો ચડી તો ગયા, હવે નહીં વાંધો આવ્યો ભાઈ, ચડી ગઈ.
રાજુ.
દોસ્તો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને
દેખાડતો મોઢું.
લે લે,
ખાવાનું કાંઈ છે નહીં એટલે જાજુ આપણે આમળા ને એવું બધું છે, બીજું કાંઈ છે નહીં.
શું હે નહીં?
અને જામરૂખ છે. હવે આપણે અહીં વીડિયો કટ કરશું, મળશું એક આગલા વિડીયોમાં. ચાલો કે બાય બાય એન્ડ ટાટા. જોતા રહો વીડિયો આપણો.